હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બહુ જ ટેસ્ટી એવું ઇન્સ્ટન્ટ લીલી મરચીનું અથાણું બનાવીશું અથવા તો અચાર બનાવીશું. આમાં આપણે બિલકુલ પણ તેલનો યુઝ કરવાનો નથી અને 6 મહિના સુધી સ્ટોર કરી શકાય એ રીતના આપણે આજે લીલા મરચાંનું અથાણું બનાવીશું. તો આપણે લીલી મરચીને સારી રીતના ધોઈ લીધી છે અને હવે આપણે આ રીતના કિચન ટોવેલથી એને સારી રીતના કોરી કરી લઈશું અને જરા પણ પાણી ના રહે એ રીતના લૂછી લઈશું. તો મરચી છે તે આપણે લૂછાઈ અને રેડી થઈ ગઈ છે. હવે આપણે આને આ રીતના કટ કરી લઈશું નાના ટુકડામાં. તમે ઈચ્છો તો આ એક મરચીને બે સ્લાઇસ કરી અને કટ કરી શકો છો. જે રીતના તમને પસંદ હોય એ રીતના તમે કટિંગ કરી શકો છો. તો હું આ રીતના નાના નાના ટુકડામાં મરચીને કટ કરી લઉં છું. તો અહીં આપણી બધી મરચી છે આપણે આ રીતના કટ કરી લઈશું. તો મરચી બધી જ કટ થઈ ગઈ છે. હવે આપણે એને એક મોટા વાસણમાં લઈ લીધી છે અને એમાં આપણે 1 ચમચી જેવું મીઠું ઉમેરી દઈશું. તો આ રીતના આપણે 1 ચમચી જેવું મરચીમાં મીઠું ઉમેરી દેવાનું છે. અને હવે આપણે એક ચમચીનું માપ સેટ કરી અને 3 ચમચી જેટલું આપણે વિનેગર એડ કરીશું. તમે ઈચ્છો તો લીંબુ પણ એડ કરી શકો છો, પણ જો તમે લીંબુનો રસ એડ કરવાના હોય તો ઇન્સ્ટન્ટ અચાર છે તે નહીં બને. તમારે એને એક દિવસ પલાળી અને તડકે સૂકવી અને પછી તમે અચારને બનાવી શકો છો. અને વિનેગરથી આપણે ઇન્સ્ટન્ટ અચાર ખાઈ શકશું અને ખૂબ જ ટેસ્ટી બનશે અને 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકશું. તો હવે આપણે આ મીઠું અને વિનેગર એડ કરી મરચીને સાઈડમાં રાખીશું અને હવે મસાલો રેડી કરીશું. તો મસાલો રેડી કરવા માટે આપણે અહીંયા 3થી 4 ચમચી જેટલી વરિયાળી લઈ લઈશું. મોટી ચમચીનું જો તમે માપ સેટ કરતા હોય તો 3 ચમચી વરિયાળી લેવાની છે અને 1 ચમચી આપણે આખું જીરું લેવાનું છે. અહીંયા ચમચી નાની છે એટલે મેં 2 ચમચી જીરું લીધું છે અને 1 મોટી ચમચી જેટલી મેથી દાણા લીધા છે. ત્રણેય વસ્તુને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતના તમે જોઈ શકો છો, 3 ચમચી વરિયાળી લીધી છે, 1 ચમચી જીરું અને 1 ચમચી મેથી દાણા લીધા છે. હવે આપણે એને આ રીતના રોટલીની જે આપણી તવી હોય એમાં આપણે એને આ રીતના હલકું આપણે શેકી લેવાનું છે. હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી શેકવાનું છે. વધારે આપણે એને બ્રાઉન નથી થવા દેવાના. હલકો કલર ટ્રાન્સફર થાય અને જેમાં મોઇશ્ચર હોય એ દૂર થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. તો આપણું મિશ્રણ છે તે શેકાઈ ગયું છે. એક પ્લેટમાં કાઢી લેશું અને એને ઠંડુ થઈ જવા દઈશું. તો આ રીતના આપણે પ્લેટમાં કાઢી લીધું છે. હવે મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી આપણે અહીંયા એક મોટી ચમચી ભરી અને રાઈ લીધી છે. જે ઘરમાં આપણે રાઈ વઘાર કરવામાં યુઝ કરીએ છીએ એ જ રાઈ લીધી છે. તમે અહીંયા ઈચ્છો તો પીળી રાઈ આવે છે તે પણ લઈ શકો છો. અને આપણે આ રીતના અધકચરી વાટી લેશું. તો આપણે રાઈને વાટી લીધી છે. આ રીતના અધકચરી જ વાટવાની છે, બહુ આપણે એનો પાવડર કરવાનો નથી. તો રાઈ વટાઈ અને રેડી છે. હવે આપણે જે મસાલો રેડી કર્યો હતો એને પણ આપણે આ રીતના અધકચરો વાટી લઈશું. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ એને આપણે ફાઇન ચોપ કરી શકીએ છીએ. તો આપણો મસાલો છે તે રેડી છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું રાઈની સાથે જ. તો આપણો અચારનો મસાલો છે તે રેડી છે.
હવે આપણે મરચાં છે એ પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, મરચાં હલકા એવા સોફ્ટ પડી ગયા છે. 10એક મિનિટ જેવું થયું છે, મરચાં સારી રીતના પલળી ગયા છે. હવે આપણે એમાં આ મસાલો એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણે મસાલો એડ કર્યો છે તો મસાલો છે તે ડ્રાય લાગશે, પણ હજી આપણે આમાં મીઠું અને વિનેગર એડ કર્યું છે તો હજી ધીરે ધીરે મરચી છે તે એનું પાણી છોડશે, એટલે મસાલો અને મરચાં સારી રીતના પલળી જશે. આપણે હજુ આમાં હવે બીજું કંઈ નહીં, સૂકા મસાલા એડ કરીશું. આપણે હવે આમાં તેલ કે પાણી કંઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નથી. 1 ચમચી જેવી હળદર એડ કરીશું, 1 ચમચી જેવું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેવી કલોંજી એડ કરીશું. તમને વધારે જો આ મિશ્રણ છે તે ડ્રાય લાગતું હોય તો તમે વિનેગરનું પાણી છે તે એકાદી ચમચી એડ કરી શકો છો, પણ મને અહીંયા મસાલો છે તે બરોબર લાગે છે, ડ્રાય વધુ નથી લાગતો, એટલા માટે હું આને આમ જ રહેવા દઈશ. સારી રીતના મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો મરચાંનો ઇન્સ્ટન્ટ અચાર છે તે બની અને તૈયાર થઈ ગયો છે. તમે આને અત્યારે જ જમવામાં યુઝ કરી શકો છો, ખાવામાં, અને આ એક દિવસ પડ્યો રહેશે એટલે વધારે ટેસ્ટી બની જશે અને બધા મસાલા છે તેની ફ્લેવર સારી રીતના મરચીમાં એડ થઈ જશે. તો નજદીકથી બતાવું તો તમે જુઓ, ખૂબ જ ટેસ્ટી એવો આપણો લીલા મરચાંનો ઇન્સ્ટન્ટ અચાર બની અને તૈયાર થઈ ગયો છે. તમે આને એરટાઈટ કન્ટેનરમાં 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. એક પણ ટીપું તેલનું યુઝ કર્યા વગર આપણો લીલા મરચાંનો અચાર બની અને તૈયાર છે. એકવાર આ રીતના લીલા મરચાંનો અચાર જરૂર બનાવો, ખૂબ જ હેલ્ધી છે. એમાં બિલકુલ તેલનો યુઝ કર્યો નથી. 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રીતની આ રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની રેસિપી કેવી લાગી. આપણે આને આ રીતના એરટાઈટ એક ડબ્બામાં ભરી લઈશું. તો હું બધો જ અચાર છે તે આ રીતના ડબ્બામાં લઈ લઈશ. તો તમે જોઈ શકો છો, આપણે અચાર છે તે એક ડબ્બામાં લઈ લીધો છે. આ રીતના આપણે એને પેક કરી અને 6 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. આ તો ના તો ચીકણો થાય છે, ના ખરાબ થાય છે કે ના એમાં કોઈ પણ સ્મેલ આવે છે. જે રીતના આપણે બનાવ્યો છે એ જ સ્વાદ સાથે 6 મહિના સુધી સ્ટોર કરી અને રાખી શકો છો. તો એકવાર આ રીતના ઇન્સ્ટન્ટ અચારની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ ઇન્સ્ટન્ટ રેસિપી કેવી લાગી. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.